હાલો.
હા બેન.
હા, ઈ એનું નામ અશોકભાઈ છે અને અમદાવાદ ઈ અત્યારે છે, ઈ એની રૂમ અમદાવાદ હાલે.
કોની? આ ભાઈ અશોકભાઈ ની.
મને નથી.
અશોકભાઈ કઈ સમાજના છે ખબર છે?
ઈ એમ કે હું પટેલ છું એમ.
હા, અને ક્યાં દાનભન ભોળાદ ના ભોળાદ સર્વિસ આપે ક્યાં આપે?
હા, ભોળાદમાં, હા ભોળાદમાં સેવામાં જાતા ઈ દર મંગળવારે.
હા
અત્યારે ખુખાર મેલડી પાસે જાય છે. ભોળાદ વાળાનું કઈક કાંડ કર્યું ને, કોક બાયુનું નામ લીધું છે, કોને ખબર, એને બધા ભોળાદ વાળા ગોતે જ છે એને.
હા હા, એટલે ભોળાદ દ્વારા દાનભા બાપુ ની કરી નાખ્યું
હા, દાનભા બાપુનો ફોટો છે ને હાથે એ ઈ કોક ન્યા કોક બાયુ સેવામાં આવતું છે ને, એનું હારે કઈક હશે, એને હું લીધું હોય દીધું હોય, આપણે ભાઈ કાંઈ જાણતા નથી, પણ એને બધા છે ને ગોતતા હતા ઘણા સમય પેલા શ્રાવણ મહિના વાતમાં, ત્યારે ઈ એને બધા ગોતતા ને વાહે પડેલા છે ને એમ કેતા અને ઈ ગાડી હું
એમ નહીં. હા હા, પણ ન્યા ભોળાદ હોય એને થોડો ગોતો પડે, એ તો આપડે હુરાપુરા હોય એ ગોતી લે ને.
હુરાપુરા ને ઈ પણ બીજા કાંડ કરતા હોય, હુરાપુરા એમાં શું કરે?
હુરાપુરા ન્યા બેઠા છે ન્યા કણે એટલામાં તો પકડી લે ને, બાવડું ચાલે હાથમાં આવી જાય.
પણ ઈ ન્યા જાતો જ નથી હવે ઈ.
મારી વાત સાંભળો, તમે ભોળાદ જતા હતા તો આજે તમારું દુઃખ કઈ?
હા, હું ભોળા જ નથી ગઈ જ તે ભાઈ. અમારા ગામના કાકી છે ને ઈ ભોળા જ ગયા તા ને, તે એને હસ્તક મેં પૂછાયું હતું કે તે કે હા બેન, કે હું સેવામાં જાઉં છું ઈ કે, અને તમારું સારું થઈ જાય, અગરબત્તી 21 દિવસ કરજો ઈ કે.
હા હા હા
તે મેં 21 દિવસ અગરબત્તી કરી તે મારે સારું થઈ ગયું ને, તે વિશ્વાસ બાંધી લીધો.
હા
તે મારા ઘરે રાખડી બંધાવવા આવ્યા તે મેં એને રાખડી બાંધી હતી, એને મને 1000 રૂપિયા દીધા.
હા
તે મેં એમ મને એમ થયું કે સારા હશે, તે એને આ પરિસ્થિતિ આવી હશે ને તે બીજા લગ્ન કરવાના ને એવું. મને એને એમ નથી કીધું, મને એને એમ કીધું હતું કે હું મારી નોકરી ઓલા કાગળિયા ખોવાઈ ગયા છે ને તે 5 લાખ ભરવાના છે, બેન મને 2 લાખની મદદ કરીને એમ.
હા
તે મારી પાસે 2 લાખ નહોતા, તે મેં હોનાનો ચેન આપ્યો 1.5 તોલાનો, મને કે મહિનામાં છોડાવી દઈશ.
હા
મહિના થઈ ગયા, આ 5 મહિના પૂરા થયા, છઠ્ઠો મહિનો બેસી ગયો
હા.
એમ.
તો બેન આપણે આ જે બધી વસ્તુ છે એમાં તમારું જે કઈ આ સ્થિતિ
અને 35,000 રૂપિયા અમારા ગામના કાકી છે,
શેના કામના?
અમારા નથુગઢના મારા કાકી,
એના બાકી હોય છે.
એના તે 70,000 બાકી છે અને એનો શેન મૂકી દીધો હતો ને ગીરવે.
કોણે આને મૂક્યો?
હા, અશોકભાઈએ મૂક્યો હતો, એનો છોડાવી દીધો એની. તે મને એમ થયું કે મને છોડાવી દે, કાકીનું આવી ગયો મારો આવી જાહે.
હા, કાકી નો આવે, આપણો નો આવે.
હો હો.
હવે તમારું નામ શું કીધું આખું?
કિરણબેન
કિરણબેન, એક મિનિટ લખો તો ભાઈ. કિરણબેન
સવાણી.
સવાણી.
હા,
ઓકે કિરણબેન, આપણે જે આ તમારું ચીટિંગ કરવામાં આવ્યું છે એમાં તમે પર્દાફાશ કરવા માંગો છો?
બેનને કાઢી મૂક્યા છે અત્યારે.
મને મારા ભાઈએ કાઢી મૂકી છે અહીંયા, ઓલા મારા ઘરવાળાએ કાઢી મૂકી છે.
કા હું કામ?
ઈ કે શેન લઈને જ આવજે ઈ કે.
હા,
એને પૂછ્યા વગરનો દઈ દીધો ને બોલી
મેં મારા ઘરવાળાને પૂછ્યા વગરનો દઈ દીધો ને એટલે.
પણ બેન એમાં એવું છે કે આપણે તમારો પતિ,
અને આમાં જો મારા હાહરિયામાં બદનામી થાય, આ બધું બહાર આવશે ને એ ભાઈ બારોબાર, તો મારું નામ, મારા ઘરવાળાનું નામ, મારે અટક, સરનેમ બધું આવશે.
હા, પણ એમાં એવું છે બેન, સમાધાન કરવા માટેનો પ્રયત્ન એક જ છે કે એ જે
હં
એ તો આવશે જ તે, પર્દાફાશ તો થાય જ છે, તો જ થાય.
માણસે તમને ફસાવ્યા છે,
હે
તમને જે ફસાવ્યા છે એમાં
હા હા
હું રોજ વીડિયા જોઉં છું આ ભાઈના.
તમારે સાચું થવા માટે થઈને આ એક જ રસ્તો છે. બાકી તો તમે ગમે એમ સાચું કહો તો નહીં હાલે. હું હમણાં એને ફોન કરીશ એટલે હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા હા.
હા
ના ના, તમ તારે હું સામે આવીને કહીશ. હા, તમે મને બધું જે પૂછશો ને હું સામે આવીને કહીશ તમ તારે.
પણ તો એ તમારી મંજૂરી બેન, તમારી મંજૂરી હોય ને તો આપણે આગળ
કારણ કે મારે
બાકી લીંડોરા કઢવી નાખશે આ ભાઈ.
વાત કામ કરી.
હા હા, તમ તારે વાંધો નહીં, મજબૂરી જ છે મારી.
હા તો
મારે 35,000 રૂપિયા દીધેલા છે અને 1.5 તોલાનો ચેન છે.
હા, ઓકે બેન, હાલો હવે તમે છે ને તમારું નામ હું લખી નાખ્યું?
હા,
કિરણબેન. આખું નામ?
કિરણબેન સવાણી.
કિરણ, તમારા ઘરવાળાનું?
મારા ઘરવાળાનું નામ મહેશભાઈ.
હા, કિરણબેન મહેશભાઈ સવાણી. અને સુરતમાં કઈ જગ્યાએ રહ્યો છો?
હા, શીકુવાડીમાં.
હે,
શીકુવાડીમાં.
ચીકુવાડીમાં. હા હાલો હું કરી દઉં ચીકુવાડી.
હા. હે ભાઈ, હું મારા પીરનું નામ લખાવું તો હાલે?
હા હાલે ને,
તો મારા પીરનું નામ છે નથુગઢ.
તમારા પિયરનું.
હા
પણ બેન નથુગઢ છે ને ત્યાં તમે રહેતા ન હો, તમે સુરતમાં રહેતા હો તો સુરતનું જ લખાય.
હા
એનું કારણ છે કે વિસ્તાર છે ને ફરી જાય તો હાચા ખોટું થાય એમ.
હા, તો હા હા, તે વાંધો.
જે સત્ય ઘટના હોય ને એ જ આપણે બોલવાની.
હાલો, સુરત લખો, શીકુવાડીમાં સુરત લખો.
હા, ઓલું શું છે, વિસ્તાર ફરી જાય ને બેન તો તમને મને કોઈ પ્રોબ્લેમ નથી. કેમ કે આજે તમે એક દીકરીઓ સ્ત્રી છે ફસાય છે ને આવી રીતે ધર્મના નામે, એટલે અમે તો મારા હજારો ઓડિયો છે કે હું તમને ના પાડું છું ભાઈ તમે ધર્મના નામે કોઈના વિશ્વાસમાં આવોમાં, વિશ્વાસ છે એ જ મોટી અંધશ્રદ્ધા છે.
હા
સાંભળી લેજે બધું,
આજે હું તમારી પાસે મીઠી મીઠી વાતો કરું ને પણ
હા હા
જે કાંઈ વાત હશે ને સત્ય હશે આ ભાઈ.
મારો વિશ્વાસ નહીં કરવાનો, એને તર્ક બુદ્ધિથી જોવાનું કે આ માણસ કેવો છે, આનું પરિવર્તન શું છે, આનું જીવન શું છે, ઈ જોવાય.
હા હા.
વિશ્વાસ કરીને હાથલી બથ ન ભરાય, નકર જિંદગી બગડી જાય.
ભાઈ, હજી મને એના ઘરનું, એ મારા ઘરે 4 થી 5 વાર આવી ગયો, જમી ગયો, ખાઈ ગયો, પી ગયો. હજી મને એનું ઘરનું ઉમરું નથી દેખાડ્યું, નથી એનો મારી પાસે ફોટો, કાંઈ નથી, નથી મારું એની પાસે એનું મારી પાસે આધાર કાર્ડ કાંઈ જ નથી.
હા હા હા, કાંઈ વાંધો નહીં. અત્યારે ઓછામાં ઓછું તમારું કેટલું 1.5-2 લાખ રૂપિયાનું થઈ ગયું? કેટલાનું છે?
2 લાખ રૂપિયાનું,
2 લાખ રૂપિયાના શેર ને રોકડા પૈસા.
35,000 રૂપિયા ને 1.5 તોલાનો ચેન.
હવે તમારા ફોટા મોકલો, તમારા ફોટા ખાલી તમારા એકના જ.
હા.
પછી આવડો આ જે અશોક છે, અશોક નો ફોટો છે?
અને રેકોર્ડિંગ એના બધા છે.
હા.
અશોક નો ફોટો છે?
અશોકભાઈ ફોટો નથી, ઓલામાં દાન બાપુના ઓલા વિડિયા હોય ને એમાં છે, ઈ મોકલું?
હા, ઈ અશોક લખીને મોકલવું પડે, ગોળ કુંડાળું.
એવું છે.
હા, નકર અમે થોડા અશોક ને ઓળખીએ છીએ બેન, તમે ઓળખતા હો, અમે અશોક ને થોડા ઓળખીએ.
વ્હાઈટ શર્ટ પહેરેલો છે, દાઢી વાળો છે, અને ઓલો કેવું સાળંગપુર, મારી વાત તો સાંભળો.
બેન દાનભા બાપુ ભેગો સાંભળી લ્યો, દાનભા
ઈ ત્રણનો જ વિડીયો, દાનભા બાપુ અને જે એક નાના સંત આવેલા છે, ઓલો નાનો એવો છોકરો, ઈ કેવા છે કહું, કષ્ટભંજન નું બોલે છે ઈ.
ભેગો. અટાણે આવડો ભાઈ ક્યાં છે? ખુખાર મેલડીમાં?
હા, અમદાવાદમાં ન્યા રહે છે ઈ.
ખુખાર મેલડી ક્યાં આવી?
ઈ અમદાવાદમાં જ આવ્યું.
કઈ જગ્યાએ?
ઈ નથી ખબર કઈ છે, યુટ્યુબમાં આવે, ખુખાર મેલડી સર્ચ કરો ને તે યુટ્યુબમાં આવે. અને ન્યા જાય છે દર મંગળવારે ને દર રવિવારે ન્યા જાય છે સેવામાં.
એમની ઈવડો ઈ જાય.
હા, ઈ મને કેતો તો હું હવે બેની કે ભોળાદ છોડી દીધું, ભોળાદ વાળાએ મને બહુ હેરાન કર્યો ને તે કે ભોળાદ વાળા તો એને જે દાનભા બાપુને હારે જે ઓલા દાઢી વાળા ભાઈ છે ને એને કાકા દાદાના દીકરા, ભાઈ ની બધા બહુ ગોચ્યો એને.
હા, એ આ બાયુમાં કિનારવું કર્યું હોય.
એની હારે. હા, ઈ તો એને ઓળખે જ છે, દાનભા બાપુ કાકા દીકરો છે ને જે દાઢી વાળો, એને હારે હોય બધે બધે પ્રોગ્રામમાં એને હારે હોય.
હા હા, એમને તમે આ દાનભા બાપુને ખુરાપુરાની માનતા રાખો તો આ કદાચ થઈ જાય એવું તમને હવે વિશ્વાસ નથી ને?
નહીં નહીં, જરાય નહીં,
ખુખાર મેલડીનો ભરોસો રાખો ના પૈસા પાછા આવે એવું કઈ તમને કોઈનો વિશ્વાસ છે નહીં ને? નકર પછી આપણે ક્યાંક કામ કરીએ અમે વળ ખાય વાંદરી માલ ખાય મદારી એવું નથી થયું ને?
નહીં. ભાઈ આવવાનું હોય તો એક મહિના દીઠા લબડાવે છે, ન આવી ગયું હોય.
તો એને પૂરો પૂરો કદાચ પરસો દેવાના હોય, એવું કઈ થવાનું હોય તો એવું કઈ થઈ જવાનું નથી નાનું.
કાંઈ નથી, મેં હુરાપુરાની કઈ માનતા નથી કરી.
કદાચ એવડો રાંડી રાંડો થઈ જાય કે પછી કાંઈક એનું કોઈ ઘરે મરી ટરી જાય, આવું કોઈ દેવ પરસો દેવાના હોય એવી કોઈ તમારી આસ્થા હોય
એને કોણ મરી જાય? એની નવું ઘર કર્યું, છોકરો 4 વર્ષનો તૈયાર લાવ્યો, ઘરમાં બેહાર્યો, બગદાણાની બાય લાવીને ઘરમાં બેહારી દીધી.
ઈ તો પછી આમાં ઈ છે ને ઈ બાઈ લેવો ને એ ન્યા કણે ભોળા જાતો તો ન્યાથી ઉપાડી છે.
હા, ઈ ન્યાથી જ ઉપાડી. તમે હવે તમને ખબર પડી?
ઈ મને ખબર છે, એમ તો હું જાણું છું, હારો માણસ છું, પણ અમે જલ્દી કહી નહીં.
ઈ જ અશોકભાઈ છે, આ ઈ જ છે, ઈ જ મારું કાંડ કરી ગયો.
હા બસ બસ, હા એમ અમે બધી એમને ખબર હોય. ઈ છે ને મારામાં એક ફોન આવ્યો હતો કે ઈ ન્યા ભોળા દર્શન કરવા જે બાઈ જાતી હતી ને એને જ આ છોકરા હોતી એને ઘરમાં બેહાડી લીધી.
હ હા હા, એવું થયું છે. હા
હા, કેમ કે ન્યા આ છે ને ન્યા બાયું છે દર્શન કરવા જાય ને ઈ ન્યા અડધી તો સિનારવાય કરે છે.
હા હા હા, ઈ આ શિનાળો જ છે, એનું આ બાયુમાં જ થયું છે બધું.
હા ઓકે, હવે અશોકભાઈ નું નામ બોલો, આખું નામ અશોકભાઈ નું.
આખું નામ નથી આવડતું ભાઈ, મને ખાલી એટલું કીધેલું.
હાલો અશોકભાઈ લખી, અશોકભાઈ ના મોબાઈલ નંબર દો બેન.
લ્યો મારા ભાઈ આપે.
આપો આપો
હા બોલો.
ભાઈ, મને અશોકભાઈ ના નંબર આપો.
હા એક મિનિટ હો.
હા, અને આ તમારા બેન નો ફોટો મોકલો.
હા બેનનો ફોટો મેકલો. આ
હા, અને અશોકનો ફોટો મોકલો, અશોકનો.
એનો ફોટો તો વિડીયોમાં
વિડીયો છે, ફોટો
એ આ તમારા બેન ઓળખતા હોય ને, દાનભા ભેગો ફોટો હોય મોકલીને મોકલો, એટલે અમે ગોતી લઈ ભાઈ આ અશોક.
છે. હા, આપણો આવડો વોટ્સઅપ નંબર જ છે ને?
હા હા, મારો વોટ્સઅપ નંબર છે, પણ આના નંબર બોલો ભાઈના, અશોકભાઈના.
હા, આ નંબર તમને આપી દઉં.
લે, હું વિડીયો
90 90
હા, 90
23
23
83
કેટલા?
83 83
હા, 90 પછી
23
90 23 86.
83 83 8 3 8 3.
હા, આઠડે ઝઘડી. આ તમારા ભાવનગરની ભાષા રહી ને થોડીક એવી તાણી આવે. હા, 83
હા, પછી 77
પછી 77
33.
77 33. ઓકે, હાલો હું અશોકભાઈને રિંગ કરું છું. હવે તમે મને આપણે બેનનું નામ મૂકી દઉં,
કિરણબેન.
કિરણબેન. હવે આપણે સુરતમાં વિસ્તાર લખો. હા, હાલો ઓકે. હવે ચીકુવાડી સુરતમાં. ઓકે સાહેબ, હવે મને છે ને બેનના ફોટા મોકલી દો ને અશોકનો ફોટો મોકલો. હાલો
હા હા હા,
હાલો, કાંઈ ગાઓ એટલે હમણાં હું અશોકને છે ને મારો હુરો પૂરો બોલે છે. એ પાગ પંજાબી, એ પાગ પંજાબી, એ જેનું નામ શિવોજી, આ હિન્દ નો રાખણ હાર મરજીવા, એ પાઘડી વાળા. એમ છે, પાઘડી વાળા બાબાટી બોલાવો.
આપણે ન્યાય જોતો છે, કોઈનું ખોટું નથી જોતું.
અરે એ તો તમારી વાત આજે, પણ તમે પટેલો છે ને, પટેલો હોજી કોમ છો, તમે આમાં પડોમાં તમારા ગરિયા કરી નાખશે.
હવે આ બેને ભૂલ કરી નાખી છે, નકર હું આવું માનું જ નહીં. હું તમારા વિડીયો જોવ જ છું.
ઈ મારા વિડીયો જોઉં છો, પણ બધા એ તો મરી ગયા. અમારી પાસે પીએમ થવા આવે છે, જીવતી લાશે કઈ નું આવી.
હા,
આ બેન ને 2.5 લાખ નો ગરિયો કને કરે? અમે તમારો દીકરો, અમે હરામ છો, મળદા સિવાય કોઈ ભાઈ હવે. આ બેન ખોખરા થઈ ગયા, રૂપિયા બધા દઈ દીધા, મારા વળ કાંઈ વાંદરી માલ કાંઈ મદારી, મારા બર જ કર્યા કરવાનું. તમે હું ત્યાં આવું તો મને નાસ્તા પાણી કરાવી ગયો, 2 લાખ નો દિવસ માઈ ગયા.
ના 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 ના, કાંઈ વાંધો નહીં. તમ તારે સુરત.
મને સાતો ભાઈ, હું પોણી શાહ જેવો મારો હિસાબ છે યાર, પોણી શાહ હાટું થઈને આ બધું કરું છું.
હા હા, ના,
બધા અમે શાહ વાળા જ ગણ્યા, ભગવાન જાણે મારી જિંદગી બગડી ગઈ.
સારું કરશે ભગવાન તમારું, તમે કામ સારા જ કરો છો.
કાંઈ વાંધો નહીં, મને ભગવાન ક્યાંય ભેગો થાય તો મારા હમાસર તો દેજો.
ભગવાન તો હવે આપણા હૃદય મલપા છે, બીજે કે ભગવાન છે જ નહીં.
એલા ભાઈ કરી નગર ક્યાંય ભેગા થાય ને તો એને ઠપકો દેજો તમે કે ઓલા મનસુખભાઈ ની તો ખબર કાઢો, ભલા માણા નરસિંહાની ખબર કાઢવા ગયા, જીવણ સાહેબ ની ખબર કાઢવા ગયા, મારી તો કોઈ દી ખબર કાઢો એલા. પણ આ કાગળિયાનો કટકો અને જો ને મારા વાલે વાંચો નહીં, પણ હવે ઠાકર હું ઠપકો એ ઉધાર કેને આપીએ.
શરીરની માલિક.
મારો કાગળિયાનો કટકો મારા વાલાએ વાંચ્યો નહીં, મને રી બહુ સીડી છે એનાથી.
હા,
પણ ભેગો થાય ને તો મને એકવાર મલાપ કરાવી ગયો.
હાલો તમે ફોટા મોકલો ગાય ગા ભાઈ. હવે તમે કોન્ફરન્સમાં લઈને ઉપાડે તો તમારામાંથી ફોન કરો ને, મારા ઉપાડતો નથી.
ઈ અમારે ફોન નથી ઉપાડતો.
હા
હા, ફોન તો ઉપાડતો જ નથી, એ તો વાંધો છે.
હવે તમે એના મને ફોટા ગોતીને દ્યો, દાનભા ભેગા એના ફોટા.
મેં તમે હા નાખી દીધા ને, નાખી દીધા ને તમને?
હા જોઈ લો તો, હજી મને ખબર નથી હો.
હા નાખી દીધા છે મેં.
હા હવે એ બેનને કઈ તમે, હું હમણાં છે ને અજાણ્યા નંબરમાંથી ફોન કરું હો.
હા એ હા
હા અને બેનના ફોટા નાખી દીધા?
આ બેન નો નાખ્યો ને ઈવડે ભાઈ નો નાખ્યો, હાથમાં મોબાઈલ છે અને દાઢી વાળો છે.
ઓકે ઓકે હા ઈવડો એ અશોક પોતે ને?
હા હા એ અશોક પોતે. હા
ઓકે ભાઈ ઓકે.
દાન બાપુ
હા અશોક છે ને ફોન ઉપાડતો નથી, એટલે એના બે ફોટા હજી ગોતીને નાખો. હજી બીજા તમે એની આઈડી ફપોરો દાનભાની.
હવે એ તો પાછો મેં તો એને જોયેલો નથી, આ તો બેની મને દેખાડ્યું ને.
હા પણ એ બેનને કયો, એ તો ઓળખે ને.
હા હા હા
એ બેનને આપો ફોન.
હા લે.
હા ભાઈ,
તમે અશોકભાઈને ઓળખતા હોય ને તો દાનભાની હારે જે ફોટા એના પાડેલા હોય એ ફોટા ગોતીને હજી બે ત્રણ નાખો. એ ઊંધું ખાલીને ઊભો છે એટલે પબ્લિકને દેખાવો જોઈએ કે આ જ અશોક છે.
પણ દાનભા બાપુના હારે ફોટા પાડેલા મારી પાસે એક ફોટો નથી.
એ પછી અમે જુદા પાડી લઈએ, અમે જુદા કરી નાખશું, અમને આવડે. તમે એની ભેગો ઊભો હોય ખાલી ફોટા નાખી દો ને, ચોખ્ખો આવતા હોય એવા.
એને હારે ડાયરામાં બેઠેલો છે ઈ નાખું, પૈસા ઉડાડતો.
હા નાખો, ગમે નાખો, એ અમે જુદો પાડી લઈએ. અમને બધું આ છે ને જુદું પાડતા આવડે, અમને દહીણું કરવાનો ધંધો છે મારો.
હા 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 લે હા હા લ્યો, એક દાનભા બાપુના હારે પ્રોગ્રામમાં વિડીયો છે ને એમાં એની પોપટી કલરનું ઓલું પહેર્યું છે કુર્તું, પોપટી કલરનું.
હા ગમે એવા કાંકરા ને કહોસેડ હોય ને બધી બારી કાઢી લઈએ. એ ફોટા ને વિડીયા જે હોય ને આમાં નાખી દો એટલે અમે એમાંથી કાઢી લઉં એને.
ફોટો નથી, વિડીયો છે, વિડીયો નાખું.
વિડીયો નાખો, કાઢી લઈએ અમારા છોકરા બધું.
હા.
હા હલો,
હા બોલો.
બીજી કોઈ લાઈનમાં છે?
હા વ્યવસ્થામાં તો એ આ ફોટા જે તમને નાખ્યા ને બીજા એ અને આ રેકોર્ડિંગ નાખ્યા જે વાત છેલ્લી છે એ.
હા હા એ તો પણ વોઇસ કોલ નાખેલા છે.
હા
એ જેને જે ઓલા વોટ્સઅપમાં બોલીને મૂક્યું હોય ને એમાં એ હામો જવાબ આપે છે.
હા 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 એમ છે, બસ એ એવા જ જવાબ દે છે, બાકી વાત ઉપર ફોન તો ઉપાડતો જ નથી.
ફોન મેં આ પછી 3 ફોન કર્યા, ઉપાડતો નથી.
હમ
હા કાંઈ વાંધો નહીં, હમણાં વિડીયો બનાવીને મોકલી આવી ગયા તો એ ખુખાર મેલડીએથી કાઢશે ને જ્યાં એનો ચહેરો જોવે ને એટલે ખબર પડી જાય કે આ લોકલ છે.
હા
હવે ખુખાર મેલડીના ભુવાનો ફોટો છે એમાં?
હા ના ના એનો આપણને નથી ખબર. આ તો એ એનો વાત કરતો હશે ને બેનને, એટલે નકરી આ ભુવામાં ને એમાં આપણને ઓલું જ નહીં.
હા
<laughs>
હા
ભાઈ ફોન ઉપાડો તો ઘરે બાંધણ થઈશ. તમે મારે શેન નહીં પોગાડો ને તો હું ખુખાલ મેલડીમાં જાઉં છું ને તમે ન્યા હું જાશ.
હું મારા કામમાં છું અને હું 2 દિવસ પછી હું તમારો ચેન પોગતો કરી દઈશ.
2 દિવસ, 2 દિવસ નહીં, એક દી નહીં. અશોકભાઈ, મારો જીવ લેવા ઊભો છો આ શેન. તમે સમજો, અમે આજ સાંજે જ આવી છીએ. મારે તમારું કાંઈ નથી સાંભળવાનું હવે, બહુ સાંભળી લીધું મેં. અને હું ત્યાંથી અમદાવાદથી પાછી નહીં આવું, હું ખુખાલ મેલડી છે ને ત્યાં જાય હું. તમારે જોવાનું, મેં તો અત્યાર સુધી જોઈ લીધું. અને રાત દી કોઈને મિટિંગો ન હાલે એટલી બધી. બાના કાઢવાનું મૂકી ગયો, બાના સાઈડમાં મૂકી ગયો, પછી આખી જિંદગી કાઢવાના જ છે. બાના ઉપર તમારું ઘર નહીં હાલે. તમે મને બાના બતાવો. તમારે વહુની પાસે દિન રાત રહો છો તમે, ન્યા કેમ બાના નથી દેખાડતા? એનો ફોન લઈને ખિસ્સામાં ફરો છો અને કે મીટિંગમાં છું ને કામમાં છું. આમ તમારી જિંદગી નહીં જાય. મને હું લેવા જદ્દો છો? સીધી રીતે એડ્રેસ નાખો તમે આમાં, તમારા ઘરનું એડ્રેસ નાખી દો. અમે તમારા ઘરે આવીને કાંઈ નહીં બોલી, સાના મના બેસું, પણ તમે મને શેન પકડજો. અમે અહીંયા બે જણા સવારના ભૂખ્યા વળ ખાઈ હો. માણસાઈ નામની વસ્તુ હોય ને તો સીધી રીતે એડ્રેસ નાખી દો અને તમારે લાઈવ લોકેશન મોકલો મહેશના ફોનમાં. તમે ક્યાં છો એ તમે મીટિંગમાં છો ને, તમારે લાઈવ લોકેશન નાખો મહેશના ફોનમાં, તો એમ માની કે તમે હાસું બોલો છો. ખોટું બોલવાનું કઈક રીત હોય માણસને, જદ્દી ન નખાય. આવ હોય ઘરે અને હતા સાના સાના રેકોર્ડિંગ નાખો. તમને એમ કે આને ખબર નથી પડતી એમ, આ ગાંડા છે એમ, બધાને ખબર પડે કે રાત દી કામ ન હાલે કોઈને, દિવસનું કામ હોય, રાતનું કોઈને કામ ન હોય. અને આ એક મહિના થા તમે બાના કાઢો, આ એક દીનું નથી, એક મહિના થા તમે બે દી જાય, 3 દી જાય, 2 દી જાય, 3 દી જાય, આખો મહિનો પૂરો કર્યો. મને તો એ નથી સમજાતું કે બેનનું ખાઈને તમને શાંતિ કયા ભવે મળશે? તમે સમજો ને, મને હું લેવા મારવા ઊભા ચા, મને તો જીવવા દો.
એનું ઓફિસમાં છું એટલે ફોન નથી ઉપડે.
તમે ખોટા બાના જોમાં ઓફિસમાં નથી. ઓફિસના બાના કાઢી કાઢીને તમે કેટલા એક મહિનો કાઢ્યો. તમારે પાસે ન થાય એમ હોય તો લખાણ કરી જાવ ને, પણ અહીંયા આવીને લખાણ કરી જાવ, પછી તમારે વહુને મળવા જાજો તમે. નકર આ જો મને હાંજે ન્યા લાવે છે, એમ અહીંથી નીકળી જાવ, જાવ ખુખાર મેલડી પાસે.